કેમ છે મારા વાલા દર્શક મિત્રો? તો હું છું ભદ્રાઈસિયા પરવેશ ને આ વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે લઈને આવ્યા છીએ કે કોઈ પણ સંખ્યામાં આપણે સામાન્ય કઈ રીતે કાઢી શકીએ છીએ. ઘણી બધી એક્ઝામમાં આવું પૂછાતું હોય છે અને ઘણા બધા દાખલામાં આ રીતનું પૂછાતું હોય છે કે આમાં સામાન્ય કાઢવા. તો આપણે સામાન્ય કઈ રીતે કાઢી શકીએ છીએ, તો આજે આપણે એ વસ્તુ શીખવવાના છીએ. તો ચાલો આપણે એની શરૂઆત કરીએ. તો અહીંયા આપણે થોડાક દાખલા લીધા છે, આમાં આપણે સામાન્ય કાઢતા શીખવવાના છે. તો સૌ પ્રથમ સામાન્ય કાઢવા એટલે શું? તો કે બંનેમાં સરખું હોય એ સામાન્ય કહેવાય છે. તો આપણે સામાન્ય કીમાં કીમાં કાઢી શકીએ? તો યાદ રાખજો કે જ્યારે કોઈ પણ સંખ્યા સરવાળામાં હોય અને બાદબાકીમાં હોય ત્યારે એ વસ્તુમાં આપણે સામાન્ય કાઢી શકશું. પહેલો દાખલો છે આપણી પાસે બે એક્સ નો વર્ગ વત્તા 10. પહેલા તો આપણને એ આવડવું જોઈએ કે આને અવયવ પાડતા, કોઈ પણ સંખ્યાના અવયવ પાડતા આવડવું જોઈએ. ન આવડતું હોય તો વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી દઈશ, તમે અવયવ પાડતા શીખી જશો. હવે જો બે એક્સ નો વર્ગ વત્તા 10માં આપણે સામાન્ય કાઢવા છે, તો આ બે એક્સ નો વર્ગ કઈ રીતે બન્યો છે? તો બે ગુણ્યા એક્સ ગુણ્યા એક્સ. તો બે ગુણ્યા એક્સ ગુણ્યા એક્સ કરો તો બે એક્સ નો વર્ગ બને અને વત્તા 10. 10 કઈ રીતે બને મિત્રો? પાંચ દુ દસ. તો આ બે એક્સ નો વર્ગ આ રીતે બન્યો છે અને પાંચ ગુણ્યા બે દસ આવી રીતે બન્યા છે. હવે આ સામાન્ય કાઢવા એટલે આ બંનેમાંથી સરખું હોય. બોલો શું સરખું છે? તો બે બે બંનેમાં શું છે? સરખા છે. તો એ આપણે સરખાને બહાર કાઢી નાખશું. ત્યારબાદ કૌંસમાં જે સરખું ન હોય મૂકવાનું. એક્સ ગુણ્યા એક્સ સરખું છે એટલે કે એક્સ ગુણ્યા એક્સ, એક્સ નો વર્ગ અને અહીંયા વત્તા પાંચ. તો આપણે આ રીતે સામાન્ય મિત્રો કાઢી શકીએ છીએ. બીજો દાખલો સાત એક્સ નો વર્ગ વત્તા 35 એક્સ. હવે સાત એક્સ નો વર્ગ કઈ રીતે બને? સાત ગુણ્યા એક્સ ગુણ્યા એક્સ, એ રીતે સાત એક્સ નો વર્ગ બને. સોરી, અહીંયા એક્સ આવશે કારણ કે આનો ગુણાકાર કરો તો પાછો સાત એક્સ નો વર્ગ આવી જાય. અને 35 એક્સ કેવી રીતે બને? 35 ના આપણે અવયવ પાડો તો સાત પંચો 35 ગુણ્યા એક્સ. હવે આ બંનેમાંથી આપણે સામાન્ય કાઢવા હોય તો સરખું હોય બહાર લઈ લઈશું. તો સાત અને એક્સ આમાં શું છે? સરખા છે. તો સાત એક્સ આપણે બહાર કાઢી લઈશું તો વધ્યું શું અહીંયા? અહીં એક્સ વધે છે, વત્તાના વત્તા, અહીં વધે શું છે? પાંચ વધે છે. તો આવી રીતે તમે સામાન્ય મિત્રો કાઢી શકો. એક કરતા વધારે સંખ્યા હોય એટલે કે ત્રણ રકમની સંખ્યા હોય તો અહીં આઠ એક્સ નો વર્ગ, આઠ એક્સ ના વર્ગ એટલે કે બે દુ ચાર, ચાર દુ આઠ, એક્સ ગુણ્યા એક્સ, બરોબર? આઠ એક્સ નો વર્ગના અવયવ આવી રીતે પડશે. આઠ ને આવી રીતે બે દુ ચાર, ચાર દુ આઠ એટલે આઠ આવી જાય. એક્સ નો વર્ગ એટલે એક્સ ગુણ્યા એક્સ. એવી રીતે આ 32 છે, અહીંયા આઠ છે, તો અહીં તમે જોઈ શકો છો 32 ને આવી રીતે લખાય બે ગુણ્યા બે ગુણ્યા બે, બરોબર? આઠ ગુણ્યા બે ગુણ્યા બે, તો જુઓ તો 2 દુ 4, 4 દુ 8, 8 દુ 16, 16 દુ 32 આપણને મળી જશે અને ગુણાકારમાં એક અને વત્તા 8 એટલે 2 ગુણ્યા 2 ગુણ્યા 2. તો આ પહેલી સંખ્યા 8 એક્સના વર્ગનું હતું, આ 32 એક્સ વાળું હતું અને 8 વાળું હતું. હાલો, આમાં સામાન્ય આપણે કાઢવા છે. શું નીકળે સામાન્ય? ત્રણ બગડા અહીંયા છે, ત્રણ બગડા અહીં છે અને ત્રણ બગડા અહીં છે. તો ત્રણ બગડા સામાન્ય નીકળી જાય. તો પહેલામાં શું હોય છે? એક્સ ગુણ્યા એક્સ એટલે એક્સ નો વર્ગ. બીજામાં શું વધે? બે બગડા આપણને મળે છે, તો 2 ગુણ્યા 2, અને આમાં કઈ વધે નહીં તો એક. મિત્રો, યાદ રાખજો, 2 દુ 4 દુ 8 એક્સ નો વર્ગ વત્તા 2 દુ 4 વત્તા 1. તો આવી રીતે આ વસ્તુમાંથી આપણે સામાન્ય કાઢી શકીએ છીએ. ચોથો દાખલો, 20 એક્સ નો વર્ગ વત્તા 15 એક્સ. 20 ને આમ લખાય 4 પંચા 20, એક્સ નો વર્ગ એટલે એક્સ ગુણ્યા એક્સ વત્તા 15 એક્સ એટલે 5 તરી 15 ગુણ્યા એક્સ. બોલો, આમાંથી સામાન્ય અને આમાંથી સામાન્ય કાઢવા છે. તો અહીં સામાન્ય 5 5 નીકળશે, બીજું એક્સ એક્સ સામાન્ય નીકળશે, વધે એ આપણે લખી નાખવાનું 4 એક્સ વત્તા 3, કારણ કે વત્તા 3 વધે. તો સામાન્ય તમે આ જે બહાર રકમ નીકળે છે, આ જે બહાર રકમ તમે જોઈ શકો છો કૌંસની બહાર, એ વસ્તુને સામાન્ય તરીકે આપણે ઓળખીએ છીએ. ઘણા બધા દાખલામાં આપણે સામાન્ય કાઢવાનું પૂછાય છે, તો આપણે એ રીતે દાખલો ગણી શકીએ. આ આપણે ઓછા કરી નાખી, તો યાદ રાખજો, વત્તા અને ઓછા હોય ત્યારે જ તે વસ્તુમાં આપણે સામાન્ય કાઢી શકીએ છીએ. 3 એક્સ ઓછા 15 છે, તો 3 એક્સ ને આમ લખાય 3 ગુણ્યા એક્સ, 15 ને આમ લખાય 5 તરી 15. હવે આ બેમાં સામાન્ય કાઢવા છે, તો 3 3 બેમાં સરખા છે, તો 3 સામાન્ય કાઢી નાખી, તો વધુ શું? એક્સ ઓછા 5 વધે છે. એ રીતે છેલ્લો દાખલો, 8 એક્સ નો વર્ગ ઓછા 4 એક્સ. તો 8 એક્સ ના વર્ગ આમ લખું 4 દુ 8. તમે નાના પણ અવયવ કાઢી કરી શકો, આપણે ડાયરેક્ટ પણ કરી શકાય. 4 છે તો એક્સ ગુણ્યા એક્સ, 4 એક્સ છે તો 4 ગુણ્યા એક્સ. આ બંનેમાંથી ને આ બંનેમાં સામાન્ય કાઢવા છે, તો 4 અને એક્સ સામાન્ય નીકળે છે, તો 4 એક્સ આપણે સામાન્ય કાઢી નાખીએ, તો અહીં વધે શું? 2 એક્સ ઓછા ના ઓછા. અહીં કંઈ નથી તો તમે 0 નથી મૂકી શકતા, પરંતુ કંઈ નો અહીંયા શું હોય? એક તો હોય જ તે. તો આવી રીતે આપણે કોઈ પણ સંખ્યામાં મિત્રો સામાન્ય કાઢી શકીએ છે અને આ વસ્તુ એકદમ સહેલી છે, પરંતુ આવડવી ખૂબ જ જરૂરી છે મિત્રો, યાદ રાખજો. તો આ હતું મિત્રો સામાન્ય કાઢતા શીખવવાનું. તો અહીંયા આપણે એટલું મિત્રો રાખીએ છીએ. જો વિડીયોમાં મજા આવી તો વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઇબ મિત્રો કરવાનું ભૂલતા નહીં, વિડીયોને શેર પણ કરવાનું મિત્રો ભૂલતા નહીં. આવા જ બીજા વિડીયો સાથે મળશું નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી વિડીયો જોતા રહો. જો વિડીયો ગમે તો વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું મિત્રો ભૂલતા નહીં. તો ચાલો બાય, જય હિન્દ, જય ભારત.